શહેરમાં ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણના દિવસે પતંગના દોરા દ્વારા 30થી વધુને ઈજા પહોંચી છે, જેમાંથી 27ને સયાજી હોસ્પિટલમાં અને અન્યને ગોત્રી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. પતંગનો દોરો ફસાતા એક મહિલાનું મૃત્યુ થયું હતું, જ્યારે એક વ્યક્તિનું અગાસી પરથી નીચે પડી જવાથી મોત થયું હતું. બીજી તરફ એક યુવક પતંગ પકડવા જતા ટ્રેનની અડફેટે મૃત્યુ થયું હતું. છાણી ગામમાં આવેલા આશીષ પાર્કમાં રહેતા 34 વર્ષીય માધુરી કૌશિક પટેલ ઉત્તરાયણના દિવસે બપોરે 12:45 વાગ્યાની આસપાસ સમા કેનાલ તરફ જતા હતા. જયનારાયણ પાર્ક પાસે પતંગનો દોરો આવી જતા તેઓને ગળે ગંભીર ઈજા પહોંચતા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યાં તેમનું મૃત્યુ થતાં છાણી પોલીસે ફતેગંજ પોલીસે કાર્યવાહી કરી હતી.
ઉત્તરાયણનો તહેવાર ગુજરાતમાં ખૂબ ધામધૂમથી ઉજવાતો હોય છે. આ દરમિયાન લોકો ભીડમાં એકઠા પણ થતા હોય છે. આ દરમિયાન પતંગની દોરીના કારણે તેમજ ધાબા પરથી પડી જવાના કારણે ઈજાના બનાવો બનતા હોય છે. ગઈકાલે પણ એસએસજી હોસ્પિટલ ખાતે આશરે 20 જેટલા દર્દીઓ દોરીથી ગળું કપાવવાના તેમજ અન્ય ઈજાઓના કારણે આવેલા હતા. તેમજ 10 કેસ ધાબા પરથી અને છાપરા પરથી પડી જવાના કારણે ઈજા થવાના કારણે આવેલા હતા. આ ઉપરાંત 4 દર્દીઓનું આ પતંગની દોરી અને એના કારણે મરણ પણ થયેલ છે.